માં ની મમતા જુઓ, એક વ્યક્તિ રોજન વગડે બકરા ચરાવવા જાય છે, તો એની માં સવારમાં ઉઠી અને બાજરાનો રોટલો બનાવી આપે, એની ઉપર ઘી લગાડી, ગોળ અને ડુંગળી એ એક થેલીની અંદર બાંધી લે, એટલે કે ભાતું બાંધી લે. એટલે આ વ્યક્તિ વગડે રોજન બકરા ચરાવવા માટે જાય. પણ એ વિસ્તારની અંદર એક લૂંટારો હતો, બહુ માથા ભારે લૂંટારો હતો, કારણ કે એનું કોઈ આગળ પાછળ નહોતું. મા બાપ નાનપણની અંદર ગુજરી ગયેલા, નાનપણથી જ અનાથ હતો, એટલે એની કોઈ ચાકરી કે એવું કાંઈ હતું નહીં, સગા સંબંધીઓમાં કોઈ નહોતું. એટલે આ વ્યક્તિ બકરા ચરાવવાવાળો છે એ લીમડા નીચે ઊંઘ્યો હોય છે, બપોરનો સમય હોય છે, જમવાનો ટાઈમ થયો હોય છે, અને આ લૂંટારો ફરતો ફરતો આવે છે અને આ વ્યક્તિ જોડે આવીને કહે છે કે એ ઉઠ, ઊભો થા, શું હે તારી જોડે, જે કાંઈ હોય કાઢી નાખ. એટલે પેલો બકરા ચરાવવાવાળો ઊભો થાય છે અને કહે છે કે ભાઈ, મારી જોડે કાંઈ નથી. એટલે લૂંટારાને વિશ્વાસ નથી આવતો, કારણ કે પેલા વ્યક્તિઓ જોડે ધન હતું, પણ શું હતું કે એકદમ સાદા અને સિમ્પલ રીતે રહેતા, કોઈને કાનો કાન ખબર પણ ન પડવા દેતા કે મારી જોડે કાંઈ પણ છે. એટલે આ લૂંટારાને વિશ્વાસ નથી આવતો. ચારે બાજુ જોવે એટલે બકરા ચરતા હોય છે, ચાલી પચાસ બકરા આજુબાજુ ચરતા હોય છે. એટલે લૂંટારાને એમ થાય છે કે આની જોડે કંઈક તો કિંમતી હશે, છેવટ પૈસાની હોય તો કંઈક કિંમતી વસ્તુ નીકળશે. એટલે લૂંટારો પે પેલા બકરા ચરાવવાવાળાને ઊભો કરી અને એના ખીચાને બધું ફેદે છે, પણ એક ફૂટેલી કોડી પણ નથી નીકળતી. એટલે લૂંટારો નિશાકો નાખે છે અને લૂંટારો નીકળવાનું કરે છે ને એની નજર એક લીમડે ટીંગાતી થેલી ઉપર પડે છે. એટલે લૂંટારો પૂછે, આ થેલીમાં શું હે? પેલો કહે કે આ થેલીની અંદર કાંઈ નથી, એની અંદર જમવાનું છે, મારી માતાએ માય ભાત ભરીને આપ્યું છે. તો કે હારું ઉતાર. ઉતારે એટલે થેલીને ચેક કરે તો એની અંદર જમવા સિવાય કાંઈ નીકળતું નથી. પછી લૂંટારાને એવું થાય છે કે આમે જમવાનો ટાઈમ થયો છે ખાવાનો અને ભૂખ લાગી જ હતી, એટલે લૂંટારો ખાવાનું ચાલુ કરે છે અને ખાતો જાય ને કહેતો જાય, બસ બાજરીનો રોટલો જ મળ્યો અને ગોળ ને ડુંગળી લઈને આવતો રહ્યો. પણ ખાતો ગયો, ખાઈ રહ્યો એટલે એને અમીનો ઓડકાર આવ્યો. અમીનો ઓડકાર આવ્યો એટલે એ ખુશ થઈ ગયો અને પૂછ્યું કે ભાઈ, આ બાજરાનો રોટલો આટલો બધો મીઠો કોને બનાવ્યો? તો કે આ રોટલો મારી માએ બનાવ્યો. આટલું કીધું કે મારી માએ બનાવ્યો એટલામાં તો લૂંટારાની આંખમાં આંસુ આવી ગયા અને દળદળ આંસુ વહેવા લાગ્યા. એટલે બકરા ચરાવવાવાળા કીધું કે ભાઈ, કેમ રડો છો? તો લૂંટારો કહે છે કે ભાઈ, તારા કિસ્મત સારા છે કે તને માતાની મમતા મળી, તને તારી માં રોટલો બનાવીને આપે એવી છે, પણ મારું તો આગળ પાછળ કોઈ નથી.
હું આવો રોટલો ક્યારેય ના ખાઈ શકો. આજે તારી માના હાથનો રોટલો ખાધો અને મને એમ થાય છે કે જો મારી મા પણ હોત ને તો આવો સરસ મજાનો મીઠો રોટલો બનાવી આપો. એટલે તું તારી માની સેવા કરજે અને તારી મા છે ત્યાં સુધી તું કદર કરી લેજે. મારે તો મા નથી, હું ક્યાં જાઉં, મને કોણ બનાવીને આપે? માટે મિત્રો, ઘરની અંદર મા હોય ને તો એની કદર કરજો, બાપ હોય તો પણ એની કદર કરજો, કારણ કે આ જીવનમાં વારે વારે નથી આવતા. પણ વર્ષની અંદર ગમે ત્યારે સારા એવા તહેવાર આવે કે સારો એવો પ્રસંગ આવે કે કોઈ સમયે સંકટ પડે ને ત્યારે સૌથી પહેલાં મા બાપ યાદ આવે છે. એટલે મા બાપ હોય તો થોડી સેવા કરી લેજો, થોડી એમની ઇજ્જત કરી લેજો. બાકી આ વિડીયોની અંદરથી તમને શું શીખવા મળ્યું એ કોમેન્ટમાં ચોક્કસ કહેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરી નાખજો અને વધુ આવા વિડીયો જોવા માંગતા હોય તો અત્યારે જ MB Ravalને ફોલો કરી નાખો.